વિજાપુરના હસનાપુર ગામમાં સીમમાં આધેડ મહિલાના માથામાં લાકડાનું ફટકારતા મોત. બનાવની વિગત જાણીએ તો વિજાપુર તાલુકાના હસનાપુર ગામની સીમમાં આવેલા એક ખેતરમાં રાત્રિના સુમારે ખેત મજૂરીના પૈસાની ઉઘરાણીના મામલે શ્રમજીવીઓ વચ્ચે થયેલી તકરારનો કરુણ અંજામ આવ્યો હતો, જેમાં મામલો ઉગ્ર બની જતા મિત્રનો ઉપરાણું લઈને ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા રાજસ્થાનના એક શખ્સે દાહોદ જિલ્લામાંથી રોજીરોટી મેળવવા માટે આવેલા એક પરિવારની પિસ્તાલીસ વર્ષીય મહિલાના માથામાં લાકડા વડે જીવલેણ ફટકો મારતા તેનું મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના પુત્ર સુભાષ રાકેશ ભાભોર રહે મારગડા દ્વારા ફતેપુરા દ્વારા લાડોલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવાઈ નોંધવામાં આવી છે. ઉલ્લેખ ઉલ્લેખ પ્રમાણે પચીસ દિવસ પહેલાં તેઓ માતા લલિતા લલીબેન, પત્ની અરુણા સહિત પરિવારના અન્ય સભ્યો અને બીજા મળી કુલ ચૌદ મજૂરો વિજાપુર તાલુકાના હસનાપુર ગામની સીમમાં આવેલ ભરતભાઈ પટેલના ખેતરમાં ઘઉંની સિઝન ચાલતી હોવાથી તેની કાપણી કરવા માટે આવ્યા હતા અને બધા તેઓના કૂવા પર રહેતા હતા. અહીં પહેલાંની પહેલાંથી તેઓનો ભાગ્યો કમલેશ કાંતિભાઈ ગરાસિયા રહે ગણેશ પુત્રા, જિલ્લો બાંસવાડાવાળો પર રહેતો હતો. દરમિયાન ગત રાત્રે તેઓની સાથે મજૂરી આવેલ રાજુ બાબુભાઈ બારિયા રહે રહે સસાગડાપાડા, દાહોદ અને તેની સાથે કમલેશ સુભાષ પાસે આવ્યો હતો, જેમાં મજૂરીના હિસાબના પૈસા મને આપી દે તેવું કહીને ગારો બોલતા તેને ગાળો બોલવાની ના પાડી હતી, જેનું ઉપરાણું લઈને કમલેશ પર તેની સાથે તકરાર કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હોબાળો થતાં માતા લલીબેન અને મુકેશભાઈ અહીં આવતા તેઓને ગારો બોલવાની ના પાડતા એકાએક ઉશ્કેરાઈ ગયેલા કમલેશે નજીકમાં પડેલ લાકડાનું ટુકડું ઉઠાવીને લલીબેનને માથામાં જોરદાર ફટકારતા લોહી લુહાણ થઈ તેઓ ત્યાં જ ફસડાઈ પડ્યા હતા, જેથી લઈને બંને શખ્સો ત્યાંથી નાસી ગયા હતા. ત્યારબાદ ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે વિજાપુર સિવિલ લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબો હાજર તબીબો દ્વારા મહિલાને મૃત જાહેર કરવામાં આવી આવી હતી. આ અંગે લાડોલ પોલીસે બે શખ્સ સામે હત્યાનો ગુનો દાખલ કરી બંનેને પકડી પાડવા માટે.